હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે અમદાવાદની માણેકચોકની ફેમસ ઘુઘરા સેન્ડવીચ બનાવશું. સેન્ડવીચ સ્પેશિયલ આપણે ગ્રીન ચટણી બનાવશું. એના માટે એક મેં મિક્સર જાર લઈ લીધો છે. 1 કપ જેટલી ફ્રેશ ધાણા ભાજી આપણે એડ કરશું ને ડાળખી શીખે જ આપણે ધાણા ભાજી લેવાની છે. 3 નંગ જેટલા લીલા મરચાં, 1 ચમચી જેટલો લીંબુનો રસ, 1 ચમચી જેટલી ખાંડ. ખટાશ ગળપણ તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો. અડધી ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન જેટલો જીરા પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, 3 ચમચી જેટલા શિંગદાણા, 2 ચમચી જેટલી બેસનની સેવ. હવે 5 કે 6 નંગ જેટલા આઈસ ક્યુબ એડ કરશો. હવે આપણે મિક્સર જારનું ઢાંકણું બંધ કરીને મિક્સર જારને ફેરવી લેશું. આપણી ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે, એટલે મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. હવે આપણે ઘૂઘરા સેન્ડવિચ બનાવવાની તૈયારી કરશું. હવે આપણે સેન્ડવિચનું સ્ટફિંગ બનાવશું. એના માટે મેં મોટું વાસણ લઈ લીધું છે. 1 કપ જેટલી ઝીણી ચોપ કરેલી ડુંગળી, 1 કપ જેટલા ચોપ કરેલા શિમલા મિર્ચ, અડધા કપ જેટલા ફ્રેશ ધાણા, 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો પાવડર, 1 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન જેટલું ચીલી ફ્લેક્સ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું જ આપણું મિક્સ થઈ ગયું છે. હવે મેં 3 બ્રેડ લઈ લીધી છે, એની આપણે આ સ્લાઇડ કાપી નાખવાની છે. આપણે સ્લાઇડ કટિંગ કરી નાખશું એની બ્રેડની. ત્રણેય બ્રેડની મેં સ્લાઇડ કટિંગ કરી નાખી છે. હવે બે બ્રેડ ઉપર આપણે બટર લગાવશું ને બટર આપણે વધારે જ લગાવવાનું છે. બટર આપણે લગાવી દીધું છે. હવે આપણે ગ્રીન ચટણી લગાવશું.
ગ્રીન ચટણી પણ આપણે વધારે જ લગાવવાનું છે. સેન્ડવિચની સ્પેશિયલ ચટણી છે એટલે ટેસ્ટ બહુ જ સરસ આવે એનાથી. હવે આપણે બીજી બ્રેડ ઉપર પણ ગ્રીન ચટણી લગાવી દઈશું. ગ્રીન ચટણી આપણી લગાવાઈ ગઈ છે. હવે આપણે જે ટફિંગ લગાવ્યું હતું, એટલે ટફિંગ બનાવ્યું હતું, હવે આના ઉપર આપણે સ્પ્રેડ કરશું. આપણું ટફિંગ લગાવાઈ ગયું છે. હવે આપણે ચીઝ છાંટશું. ચીઝ આપણે એકદમ છાંટવાનું છે, કેમ કે ચીઝ વગર તો આપણી સેન્ડવિચ અધૂરી છે. ચીઝ આપણું છંટાઈ ગયું છે. એના ઉપર આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરશું. હવે આપણે બીજી બ્રેડ ઉપર પણ ટફિંગ લગાવશું. બીજી બ્રેડ ઉપર પણ આપણું ટફિંગ લગાવાઈ ગયું છે. હવે આપણે ચીઝ છાંટશું. બીજી બ્રેડ ઉપર મેં ચીઝ છાંટી લીધું, એના ઉપર હું ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશ. હવે આપણે આ બ્રેડ આપણે આના ઉપર રાખશું. હવે એક મેં બ્રેડ લઈ લીધી છે, એની મેં સ્લાઇડ કટિંગ કરી નાખી છે. એના ઉપર આપણે બટર લગાવી દઈશું. બટર આપણું લગાવાઈ ગયું છે એટલે આપણે ગ્રીન ચટણી લગાવશું. ગ્રીન ચટણી આપણે લગાવાઈ ગઈ છે એટલે આના ઉપર આપણે બંધ કરી નાખશું.
હવે આપણે આ સેન્ડવિચને તવા ઉપર શેકશું. હવે એક મેં તવો ગરમ કરવા મૂકી દીધો છે. હવે એના ઉપર આપણે બટર સ્પ્રેડ કરશું. હવે આપણે સેન્ડવિચ મૂકી દઈશું. સેન્ડવિચને મેં મૂકી દીધી છે. હવે આપણે તવીથાથી એને પ્રેસ કરતા આવશું ને આ સેન્ડવિચને આપણે મીડિયમ ગેસ ઉપર શેકવાની છે, ફૂલ ગેસ ઉપર નથી શેકવાની. હવે આ સેન્ડવિચને એક બાજુ ગોલ્ડન બ્રાઉન કરી લઈશ. એક બાજુ સેન્ડવિચનો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે, એટલે મીડિયમ ગેસ ઉપર હું બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન કરી લઈશ. બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે, એટલે મેં ગેસ બંધ કરી નાખ્યો છે અને હવે એક પ્લેટમાં કાઢી લેશું આ સેન્ડવિચને. હવે આપણે આ સેન્ડવિચના પીસ પાડી લઈશું. અમદાવાદની ફેમસ માણેકચોકની ઘૂઘરા સેન્ડવિચ મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધી છે. એના સાથે મેં ગ્રીન ચટણી અને સોસ કાઢ્યો છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે અમદાવાદની માણેકચોકની ફેમસ ઘૂઘરા સેન્ડવિચ કેવી બની છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.